બાવળા તાલુકા કોંગ્રેસના પ્રમુખે રાજીનામું આપ્યું છે. પરસોત્તમ હાદવાણીએ આપ્યું રાજીનામું. કોંગ્રેસના તમામ પદ પરથી હાદવાણીએ રાજીનામું આપી દીધું છે. ફરી એક વખત જિલ્લા કોંગ્રેસમાં ભંગાણ. બાવળા તાલુકા કોંગ્રેસના પ્રમુખે રાજીનામું આપ્યું. અમદાવાદ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અમરસિંહ સોલંકીને તેમણે રાજીનામું આપી દીધું છે. પરસોત્તમ હાદવાણીએ પક્ષમાંથી રાજીનામું આપી દીધું છે. જો કે કયા કારણોસર તેમણે પક્ષમાંથી રાજીનામું આપ્યું તેને લઈને કોઈ જાણકારી નથી. તેમણે કોઈ જ સચોટ કારણ નથી દર્શાવ્યું, પરંતુ તમામ પદ પરથી હાદવાણીએ રાજીનામું આપી દીધું છે. અમદાવાદ જિલ્લા કોંગ્રેસના પ્રમુખને તેમણે રાજીનામું સોંપ્યું છે. પરસોત્તમ હાદવાણીએ પક્ષમાંથી રાજીનામું આપી દીધું છે. કોંગ્રેસના તમામ પદ પરથી પરસોત્તમ હાદવાણીએ રાજીનામું આપ્યું. અમદાવાદ જિલ્લા કોંગ્રેસના પ્રમુખને તેમણે રાજીનામું મોકલ્યું. આ તરફ આજે કોંગ્રેસને બીજો ઝટકો પણ રોહન ગુપ્તાના સ્વરૂપે લાગ્યો હતો. રોહન ગુપ્તાએ પણ આજે પદ પરથી રાજીનામું આપી દીધું છે, કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. અને આ તરફ હવે અમદાવાદ જિલ્લા કોંગ્રેસમાં પણ ભંગાણ.